ડીસા તાલુકાના ભીલડી શહેરમાં હાઈવેથી રેલવે સ્ટેશનને જોડતો પાકો રસ્તો ક્યારે બનશે તે એક મોટો પ્રશ્ન બની ગયો છે. 12 મહિનાથી વધુ સમય પહેલા રસ્તા પરના દબાણો દૂર કરવામાં આવ્યા હોવા છતાં આજ દિન સુધી રસ્તાનું નિર્માણ કાર્ય શરૂ થયું નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં ન આવતા સ્થાનિક વેપારીઓ અને આમ જનતા ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અમૃત ભારત યોજના હેઠળ ભીલડી રેલવે સ્ટેશનના નવીનીકરણની કામગીરી શરૂ થતાં સ્ટેશનને જોડતા મુખ્ય રસ્તા પરના દુકાનદારોના દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને રસ્તાને પહોળો કરવામાં આવ્યો હતો. જોકે દબાણ હટાવ્યા બાદ પણ આજ દિવસ સુધી આ રસ્તાનું સમારકામ કરવામાં આવ્યું નથી, જેના કારણે રસ્તા પર ધૂળની ડમરીઓ ઉડતી રહે છે અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. પાકો રસ્તો ન બનાવવાના કારણે દુકાનો આગળ આડેધડ વાહનો પાર્ક કરવામાં આવે છે, જેના લીધે ટ્રાફિકની સમસ્યા પણ દિવસે ને દિવસે વણસી રહી છે. મેઇન બજારના મહત્વના રોડનું કામ અટકી પડતા વેપારીઓના ધંધા પર પણ અસર પડી રહી છે અને તેઓ ભારે પરેશાની અનુભવી રહ્યા છે. વિકાસની વાતો કરતી સરકારના રાજમાં ભીલડી બજારના મેઇન રસ્તાનું કામ છેલ્લા કેટલાક સમયથી ન થતાં સ્થાનિક લોકોમાં સરકાર પ્રત્યે પણ રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો અને વેપારીઓ તાત્કાલિક આ રસ્તાનું નિર્માણ કાર્ય શરૂ કરવાની માંગ કર્યા છે, જેથી તેઓને પડતી મુશ્કેલીઓ દૂર થઈ શકે.